આજે હું જે રેસીપી લઈને આવી છું તેની અંદર નથી ગોળનો યુઝ થયેલો કે નથી ખાંડનો યુઝ થયેલો, એકદમ કુદરતી મીઠાશથી બનાવી છે. જો આ રીતે બનેલો તમે એક લાડુ ખાઈ લેશો તો તમે એકદમ ફિટ રહેશો અને બુઢાપો પણ ઝડપથી નહીં આવે. જે વેટ લોસ કરવા માંગે છે તેના માટે પણ એકદમ બેસ્ટ રેસીપી છે. આપણે આની અંદર ઘીનો પણ ખૂબ જ ઓછા પ્રમાણમાં યુઝ કરેલો છે. જો આ લાડુનું સેવન તમે ચાલુ કરી દેશો તો તમારે તેની અંદર એક પણ રૂપિયાની દવા નહીં લેવી પડે. તો ચાલો બનાવીશું આ મજેદાર રેસીપી. તો તેના માટે આપણે અહીંયા બધા જ ડ્રાયફ્રૂટ લીધા છે. જે તમને પસંદ હોય તે તમારે ડ્રાયફ્રૂટ લઈ લેવાના. સાથે જ આપણે ખજૂર લીધેલો છે. હવે એક ચમચી આપણે ઘી એડ કરવાનું છે એક પેનની અંદર. તો અહીંયા આપણે પમ્પકિન સીડ્સ અને સનફ્લાવર સીડ્સ લીધેલા છે, સાથે જ કાજુ, બદામ અને પિસ્તા. સાથે જ તમને અહીંયા અખરોટનો ટેસ્ટ પસંદ હોય તો તમે અખરોટ પણ ઉમેરી શકો છો. તો અહીંયા 5 મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર સારી રીતે ક્રિસ્પી થાય આપણા ડ્રાયફ્રૂટ ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે. આ રીતે આપણે ડ્રાયફ્રૂટને શેકીને ઉમેરીશું, જેથી આપણા ડ્રાયફ્રૂટનો ટેસ્ટ છે તે એકદમ વધી જશે અને એકદમ ક્રન્ચી થઈ જશે. થોડીક વાર માટે શેકી લઈ પછી આપણે પિસ્તાની ફ્લેક્સ પણ એડ કરી દઈશું. તેને પણ આપણે સારી રીતે રોસ્ટ કરી લેશું. ડ્રાયફ્રૂટ અહીંયા બળી ન જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા વધુ સમય માટે આપણે તેને રોસ્ટ નથી કરવાના. તો હવે તેને એક પ્લેટની અંદર કાઢી લેશું અને તો ડ્રાયફ્રૂટને ઠંડા થવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે ખજૂરને શેકી લેશું. તો ફરી તે જ પેનની અંદર આપણે એક ચમચી ઘી એડ કરવાનું છે. તેની અંદર આપણે ખજૂરને શેકી લેશું. ખજૂર આપણે અહીંયા 250 ગ્રામ લીધેલો છે. તેની સામે આપણે અહીંયા 300થી 400 ગ્રામ જેટલા ડ્રાયફ્રૂટ લીધેલા છે. ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદ અનુસાર વધુ ઓછા કરી શકો છો. ખજૂરને પણ આપણે ઘીમાં સારી રીતે સાતડી લેશું. આટલા લાડુ બનાવવામાં આપણે ફક્ત 2 ચમચી ઘીનો જ યુઝ કરેલો છે. તો જે વેટ લોસ કરવા માગે છે તેના માટે પણ એકદમ બેસ્ટ રેસીપી છે. આ રીતે બનેલો લાડુ તમે દિવસમાં જો એક લાડુ ખાઈ લેશો તો તમારા હાડકાં પણ એકદમ મજબૂત બની જશે. અને આ લાડુ તમે કોઈ પણ સિઝનમાં ખાઈ શકો છો. લાડુને તમે એકવાર બનાવી લો પછી તમે તેને 6 મહિના સુધી ફ્રીઝ વગર સ્ટોર પણ કરી શકો છો. આ રીતે ખજૂર સારી રીતે નરમ થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. ખજૂરને શેકાતા 7થી 8 મિનિટ જેવો સમય લાગેલ છે. હવે આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું જે આપણે શેકેલા હતા. હવે ખજૂર અને ડ્રાયફ્રૂટને સારી રીતે મિક્સ કરી લેશું. તૈયાર થયેલા મિશ્રણમાંથી જો તમારે પીસ બનાવવા હોય તો તમારે આ રીતે થાળીમાં સેટ કરી દેવાનું અથવા તમે તેના લાડુ પણ બનાવી શકો છો. આ લાડુનો સ્વાદ 100 ગણો વધારવા માટે આપણે તેની અંદર નારિયેલનું છીણ એડ કરી દઈશું, જેથી લાડુ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે ડ્રાયફ્રૂટનું પ્રમાણ થોડું વધુ લીધેલું છે, એટલે જો ચમચાથી સારી રીતે મિક્સ ન થાય તો તમારે હાથેથી મિક્સ કરી દેવાનું. આ લાડુ આપણે કુદરતી નેચરલ મીઠાશમાંથી બનાવેલા છે. આની અંદર આપણે ઘી ગોળનો યુઝ નથી કરેલો.
તો લાડુના મિશ્રણને આપણે એક થાળીની અંદર એડ કરી દઈશું અને થોડું ઠંડુ થાય એટલે આપણે આમાંથી આ રીતના લાડુ વાળી લેશું. આ રીતે બનેલો લાડુ જો તમે દિવસમાં એકવાર ખાઈ લેશો તો તમે એકદમ ફિટ રહેશો. તમારે અલગથી ડ્રાયફ્રૂટ ખાવાની ઝંઝટ પણ નહીં રહે. આની અંદર આપણે બધા જ જાતના ડ્રાયફ્રૂટ એડ કરેલા છે, એટલે આપણે અલગથી ડ્રાયફ્રૂટ ખાવાની ઝંઝટમાંથી છુટકારો મળી જાય છે. તો તમે જરૂરથી આ લાડુ બનાવજો. આ લાડુ બનાવી લો પછી એરટાઈટ બોટલમાં ભરીને તમે તેને 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અને જે મહિલાઓને ડિલિવરી આવેલી છે તેને તો આ લાડુ ખાવા જ જોઈએ, ઝડપથી રિકવરી આવે છે અને તેની હેલ્થ માટે પણ એકદમ બેસ્ટ છે. બાળકોને ડ્રાયફ્રૂટ ખવડાવવા ખૂબ જ ઝંઝટનું કામ લાગતું હોય છે, પણ આ રીતે જો તમે લાડુ બનાવીને દેશો તો બાળકો આસાનીથી આ લાડુ ખાઈ પણ લે છે અને વારંવાર તમારી પાસે લાડુ બનાવવાની ડિમાન્ડ કરશે. તો તમે જરૂરથી આ લાડુ ટ્રાય કરજો. શિયાળો પૂરો થઈ જાય તે પહેલાં બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી બનાવવી એકદમ સિમ્પલ છે, જે પહેલી વાર બનાવતા હશે તેનાથી પણ એકદમ પરફેક્ટ બનશે. હજુ પણ તમે આની અંદર તમારી પસંદ અનુસારના ડ્રાયફ્રૂટ અથવા સીડ્સ એડ કરી શકો છો. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, ફોલો અને લાઇક શેર કરવાનું તો ભૂલતા જ નહીં.